કરવા બદલ ધરપકડ કરી હતી. સમગ્ર મામલામાં પરેશ લાખણોત્રાની અટકાયત કર્યા બાદ નકલી ડીએપી ખાતરના તાર ahmedabad અને મહેસાણા સુધી જોડાયેલા જણાયા હતા, જેને લઈને પોલીસે મહેસાણા અને ahmedabad તરફ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
પોલીસ પકડમાં આવેલા તળ ગામના અને કિસાન એગ્રોનો સંચાલક પરેશ લાખત્રોણાની પૂછપરછ દરમિયાન નકલી ડીએપી ખાતર junagad ના મૂળજી ચાવડા પાસેથી મેળવ્યું હોવાનું જણાવ્યું હતું, જેને પગલે પોલીસે junagad ના મૂળજી ચાવડાની પણ અટકાયત કરીને પૂછપરછ કરતા નકલી ડીએપી ખાતરના તાર મહેસાણા સાથે જોડાયેલા જણાયા હતા. મૂળજી ચાવડા મહેસાણાની ક્રોસબો ફર્ટિલાઇઝર કંપનીના ડીલર તરીકે junagad માં કામ કરતો હતો. નકલી ડીએપી ખાતર તેને કંપની દ્વારા મોકલ્યું હોવાની વિગતો પોલીસને જણાવતા પોલીસે મહેસાણા ખાતે તપાસ શરૂ કરી હતી. સોમનાથ પોલીસની તપાસમાં ક્રોસ્પ ફર્ટિલાઇઝર કંપનીના ભાર્ગવ કૃષ્ણકાંત રામાનુજ, નંદકિશોર બોહરાની પૂછપરછ કરતા તેમના દ્વારા આ ખાતર મોકલવામાં આવ્યું હોવાની વિગતો પોલીસને પ્રાપ્ત થતાં જ પોલીસે તે બંનેની પણ અટકાયત કરી હતી. સમગ્ર મામલામાં વધુ એક આરોપી અંકુર વઘાસિયા હાલ પોલીસ પકડની બહાર છે, જેને પણ પકડી પાડવા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ક્રોસ્પ ફર્ટિલાઇઝર કંપનીને મહેસાણા નાયબ ખેતી નિયામક દ્વારા એનપીકે બાયોપોટાસ અને પ્રોમનું સ્થાનિક ઉત્પાદન કરવાની મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ ક્રોસ્પ ફર્ટિલાઇઝર કંપની પાસે ડીએપીનું ઉત્પાદન કરવાની કોઈપણ મંજૂરી ન હતી, જેથી તેમના દ્વારા ગેરકાયદેસર ડીએપીનું ઉત્પાદન કરાતું હતું. વધુમાં મહેસાણા ખેતી નિયામક દ્વારા ક્રોસ્પ ફર્ટિલાઇઝર કંપની દ્વારા ઉત્પાદિત એનપીકેનું સેમ્પલ બાબરા અને માંગરોળ પંથકમાં કરવામાં આવ્યું હતું, જેમાં પણ એનપીકે ખાતર નિષ્ફળ જતા ફેબ્રુઆરી 2024માં ક્રોસ્પ ફર્ટિલાઇઝર કંપનીનું ખાતર ઉત્પાદન કરવાનું લાયસન્સ પણ રદ કરવામાં આવ્યું હતું. નકલી ખાતર મામલે આરોપી પરેશ લાખણોત્રા, મૂળજી ચાવડા, ભાર્ગવ રામાનુજ અને નંદકિશોર બોહારને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે તમામ આરોપીને 10 દિવસના પોલીસ રિમાન્ડની માંગ સાથે 13 તારીખ સુધી એટલે કે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા.